Hey guys, YouTube my channel. મિત્રો, કેમ છો? મજામાં ગાઈસ? તો ફરી એકવાર vlog લઈને જ્યાંથી શૂઝ કટ કર્યું હતું ત્યાંથી આપણે લઈને આવી ગયા ગાઈસ. અને વ્યૂ જોઈ શકો છો. હવે થોડું થોડું અંધારું થવાની તૈયારી છે ગાઈસ. જો સૂરજ દેવતા બી નીચે ઉતરી ગયા અને સૂરજનો વ્યૂ જો ગાઈસ, કે મસ્ત લાગે છે. અને જો નીચેની જમીન કેટલી મસ્ત હતી ને, લીલું લીલું બધી લાગે ને, લીલું લીલુંછમ લાગે તો મસ્ત વ્યૂ આવે ને. જો અહીંયા પણ છે, પેલું ઘાસ હતું અને ઓલી કંઈ ઝાડ ખેતરના અંદર કંઈ વાયેલું હતું ગાઈસ. તો જો કેટલું મસ્ત વ્યૂ છે. ને જો અહીંયા 50ના ઉપર બાઇક ચલાવવાની મનાઈ છે, કેમ કે ભાઈ ટ્રાફિક રહે, અહીં હોટેલ રહે એના માટે થોડીક. જો અહીંયા લખેલું પણ એક્સિડન્ટ ક્રેશ થઈ શકે છે, કેમ કે ટર્ન આવે એટલે ગાડી બાઇક સ્લો કરવી જ પડે અને ફાસ્ટ બાઇક ચલાવાય નહીં. અને હાઈવે પર બાઇક ચલાવવાની બહુ જ મજા આવે ગાઈસ. તો અહીંયાથી કોઈ ગામ પણ જાય છે, સાજનપુર કાંઈ એવું કંઈક હતું, કંઈક નામ હતું. અને બાઇક ગાઈઝ, બાઇક ચલાવીએ ને ગાઈઝ તો એવી ફિલિંગ આવે ને, આના જે બાઇક ચલાવવાની ફિલિંગ આવે એવી કોઈ ફિલિંગ ના આવે ગાઈઝ. કેમ ફિલિંગ ન આવે કે ભાઈ રસ્તા પર ચડી ગઈ બાઇક, હાથમાં આવી ગયો હેન્ડલ અને પહેરી લીધું હેલ્મેટ અને લગાવી લીધો મોબાઈલ હેલ્મેટના અંદર. આપણા પાસે તો એમાં મોબાઈલ છે, એના માટે આપણે મોબાઈલ કહીએ છીએ. બાકી કોઈ લોકો પાસે કેમેરો હોય તો કેમેરો લગાવી લે, એટલે નીકળી જાય કેમેરો લગાવીને વ્લોગિંગ કરવા. પછી ફિલિંગ આવે ને ગાઈસ, એ જોવા જેવી હોય. કેમ ફિલિંગ આવે કે એવી ફિલિંગ તો એ જ મહેસૂસ કરી શકે કે ગાઈસ કેવી ફિલિંગ આવે છે અને કેવું મજા આવે છે ગાઈસ. બહુ જ મજા આવે ગાઈસ. ને કાંઈ કાયમ માટેનું એક કામ બની ગયું છે ગાઈસ કે આ રોજ કરવું જ પડશે આપણે, કેમ કે આની અંદર આપણને મજા આવે છે તો આ કામ કરવું જ પડશે ગાઈસ. તો મજા આવે એ કામ તો કરવું જ જોઈએ ને ગાઈસ, એ તો હકીકતની વાત છે ને ગાઈસ. અને વ્યૂ બી જોતા જાજો, કેમ કે ક્યારેક ક્યારેક વ્યૂ એવું આપણા સામેથી નીકળી જાય છે કે આપણને ખબર બી નથી હોતી કે જો અહીંયા યુ ટર્ન આવ્યું તો સ્પોર્ટ બાઇક હોય તો કેવી લીન કરતી જાય, આપણને કેવું વિડીયો શૂટ કરીએ ને મસ્ત વિડીયો શૂટ થાય. પણ અહીંયા તો રસ્તો થોડો ખરાબ હોય છે, કેમ કે આપણા એક ગુજરાતમાં રસ્તો ખરાબ હોય છે. અને જો હમણાં આપણે પહેલાં બ્લોગના અંદર વાત કરી હતી અને બીજા બ્લોગમાં જો કાકા હમણાં નીકળ્યા. કેવા કેવા માણસો રહે છે યાર, કોઈ વસ્તુને સમજતા નથી ગાઈસ. અને બીજો અહીંયા સાઈડમાં કાર પડી છે અને હમણાં કન્સ્ટ્રક્શનનું કામ પણ આવશે અને પહોંચી જશું આપણે ગડુ. તો ગડુ જલ્દીથી પહોંચી જશું. અને જો હવે વ્યૂ કેટલું મસ્ત લાગે છે ને, હમણાં તો આપણને બ્લર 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 લાગતું હતું. કેમ લાગતું હતું કે ભાઈ સૂરજનું કિરણો છે ને સામે આવતી હતી, એટલે મોબાઈલ ફોન થોડુંક હીટ કરતું ન હોય એવું લાગતું હતું, કેમ કે કિરણો આવતી હતી ને બ્લર થઈ જતું હતું મોબાઈલ. એટલે કંઈ વાંધો નહીં. આપણે તો ચેસ્ટ માઉન્ટ બી યુઝ કરી લીધું છે ગાઈસ તમારા ભાઈએ.
હવે જ્યાં અહીંથી કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ થઈ જાય છે, કેમ કે જ્યાં મારેલું હોય ને, ખેલ થંભા મારેલા હોય ને, તો સમજી લેવાનું કે કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ. અહીંયા પેલા રસ્તા બે ચાલુ હતા. હવે ઓલો પુલ સડી ગયો હશે, તૂટી ગયો હશે, એના માટે કરીને પુલને એક્સચેન્જ કરે છે. અને એક્સચેન્જ તો નથી કરતા, પણ નવો બનાવે છે. અને જો આ પુલ ઉપર સિંગલ પટ્ટી થઈ ગઈ અને વ્યૂ જો સામેનો કેટલો મસ્ત લાગે છે ને, પહાડો હોય તો કેટલા હોય હોય, બહુ જ સારું લાગે હો ગાઈસ. એવું વ્યૂ સવારના પોરમાં દેખાઈ જાય ને તો ગાઈસ દિલ ખુશ થઈ જાય, મજા આવી જાય ગાઈસ. તો જો યાર તમે યાર, કેટલું મસ્ત પુલ છે અને કેટલું વ્યૂ આવે છે. આવું જોઈને તો યાર કમેન્ટ કરવાનું મન થાય કે બ્રો, મસ્ત વ્યૂ લાવ્યો અને મસ્ત મજાની મજા આવી ગઈ ગાઈસ. પણ તમારા ભાઈને જેટલું બી આવડે છે ને ગાઈસ, એ તમારો ભાઈ વિડીયોના અંદર બતાવે છે. તો એની કોઈ ગલતી હોય મારી તો મને બતાવો ને જણાવો કે શું શું ગલતી છે અને શું કયા પોઈન્ટ ઉપર ગલતી છે મારી, તો મને સમજમાં આવે તો હું એને સુધારવાની કોશિશ કરું અને એને સુધારું, 100% સુધારું. કેમ ન સુધારું? કેમ કે તમારી કમેન્ટ આવે અને હું ન સુધારું? તમે એટલો એટલો સપોર્ટ કરો છો તો કેમ સુધારવી ન જોઈએ મારે ગલતી? હું મારી ગલતી સુધારીશ તો આગળ હું વધીશ. તમે કમેન્ટ કરતા રહો તો તમારી આનાથી વિડીયો ઓર સારા મજાના લઈ આવીશ અને આનાથી વિડીયો સારા મજાના, આનાથી બી સરસ મજાના વિડીયો બનાવીશ અને જલ્દીથી આપણે ગોપ્રો બી લઈ આવશું. તો ચલો, આપણે રાઈટ સાઈડમાં ને હમણાં લેફ્ટ સાઈડમાં આવી ગયા. અને જો હવે આપણે ગડુ પહોંચવાના છે અને થોડુંક જ અહીંયાથી ગડુ દૂર છે. તો ગાઈસ, મારો વિડીયો કેવો લાગે છે મને કમેન્ટ કરીને જણાવજો. તો ચાલો મળીએ વિડીયોમાં આગળ.
તો ગાઈઝ, ગડુની સિટી અહીંયાથી ચાલુ થઈ જાય છે અને જોઈ શકો છો, ગડુ હવે આવી ગયું છે. સાઈડોમાં હોટેલ વગેરે છે. અને જો આ કાકાને શું થયું હતું, હેઠે પગ રાખી લીધા. ગાઈઝ, ઉપર પગ રાખી લો અંકલ, બાકી वरना एक्सीडेंट हो जाता है, वरना डर लगता है, एक्सीडेंट होने के चांस रहते हैं। और अंकल का पग रह चुका है, थक चुके हैं लगता है मेरे को। તો ગાઈઝ, અંકલ થાકી ગયા લાગે છે, એવું લાગે છે, એટલે લોંગ ડ્રાઈવ પરથી આવતા હશે. નથી હેલ્મેટ પહેર્યું કે નથી કંઈ ને ગાઈઝ, બસ દોડ્યા જાય છે. આપણા એક તો ગાઈઝ, આ ગુજરાતમાં તો શું છે કે ગાઈઝ, હેલ્મેટને કમ ઓછું પહેરે લોક, કેમ કે હેલ્મેટ છે ને લોચો લાગે. એ લોકો કહેવાનું એમ છે, આ તો ખરાબ લાગે એવું કહેવાનું છે. મારા બે ત્રણ ભાઈઓ છે, એનામાં તો હમણાં ગામ ગયો હતો ને મારા, તો મેં હેલ્મેટ નવું નવું લીધું હતું. આપણે સ્ટીલ બર્ડનું AR7 આવે છે ને, હમણાં નવું ટ્રેન્ડિંગમાં પણ ચાલે છે, તો ટ્રેન્ડિંગમાં પણ ચાલે છે, તો એના માટે મેં હેલ્મેટ લીધું હતું. તો એક ભાઈ મને કીધું કે આ શું છે યાર, આ તો કેટલો લોચો લાગે યાર, ખરાબ કેટલું લાગે, બહુ વજનવાળું થઈ જાય. તો ચાલો મળશું મિત્રો, આને વાતને બીજા બ્લોગમાં શરૂ કરશું. તમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નયા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ આગળના બ્લોગમાં. Bye bye.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।